અંકલેશ્વર નગરપાલિકામાં અગાઉ સેવા આપી ચૂકેલ અને છેલ્લા કેટલાય વર્ષોથી પડી રહેલ વાહનોનું વેચાણ કરી તેમાંથી મળતી રકમ નગરપાલિકાની તિજોરીમાં જમા કરાવવાનો ઠરાવ તાજેતરમાં કરવામાં આવ્યો હતો, જેના આધારે વાહનોની હરાજી બોલાવવામાં આવી હતી. નગરપાલિકાના સભાખંડ ખાતે પ્રમુખ મીનાબેન પટેલ, મુખ્ય અધિકારી પ્રશાંત પરીખ, ઉપપ્રમુખ કલ્પેશ તેલવાલા, જનક શાહની ઉપસ્થિતિમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કુલ સત્તાવીસ જેટલા વાહનો માટે બોલી બોલાવવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકા સભાગૃહમાં સત્તાવીસ જર્જરિત વાહનોનું જાહેર હરાજી રાખવામાં આવેલ હતી, જેમાં કુલ્લે અડતાલીસ હરાજીમાં હરાજીમાં ભાગ લીધો હતો અને એમાં અમારો એસ્ટિમેટ કોસ્ટ મુજબ અમને યોગ્ય ન લાગતા અમે જે છેલ્લી હરાજીમાં જે છેલ્લી રકમ બોલેલ છે તેની ડિપોઝિટ જમા રાખેલ છે અને એની એનો નિર્ણય કમિટી પર અમે છોડવામાં છોડવા માટે આપેલ અને કમિટી નિર્ણય લેશે તો એમને આવતા વીકમાં જાણ કરીશું અને એ વાહનોનું શું નિર્ણય લેવો એ કમિટી નિર્ણય લેશે.